તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ આપના માટે હું લઈને આવ્યો છું Prime nine with Jigar. Prime નાઇનમાં આજે અમે આપણા ગુજરાતના ગૌરવભર્યા ઇતિહાસ વિશે વાત કરીશું. આજે ગુજરાતનો સ્થાપના દિવસ છે. પહેલી મે ઓગણીસો સાહીઠના રોજ હાલનું ગુજરાત અસ્તિત્વમાં આવ્યું. એ જોતા ગુજરાતનો સ્થાપનાને પાસઠ વર્ષ પૂરા થયા છે અને ગુજરાતે છાસઠમા વર્ષમાં પ્રવેશ કર્યો છે. નવી પેઢી ગુજરાતમાં જ જન્મી અને ગુજરાતમાં જ ઉછરી, એટલે તેમને હાલનું ગુજરાત કઈ રીતે અસ્તિત્વમાં આવ્યું અને પહેલી મે ઓગણીસો સાહીઠ પહેલાં ગુજરાતના હાલના વિસ્તારો કયા કયા હતા અને આ વિશે બહુ ખબર નથી. હાલના ગુજરાતમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત તથા દક્ષિણ ગુજરાત એમ ચાર મુખ્ય ઝોન છે. પણ દેશ આઝાદ થયો કેવી સ્થિતિ હતી? બધા ઝોન એક કરીને આજનું ગુજરાત અસ્તિત્વમાં આવ્યું. જો કે ગુજરાતીઓએ પોતાનું અલગ રાજ્ય, અલગ ભૌગોલિક પ્રદેશ મેળવવા માટે જોરદાર આંદોલન કરવું પડ્યું હતું. ગુજરાતી બોલનારા લોકો માટે અલગ ભૌગોલિક પ્રદેશ એવો ગુજરાત મેળવવા માટે ગુજરાતીઓએ પાંચ વર્ષ સુધી મહાગુજરાત આંદોલન કરવું પડ્યું હતું. આ મહાગુજરાત આંદોલન અને તેની સંઘર્ષની ગાથા પણ કંઈક અલગ છે. મહાગુજરાત આંદોલનની પહેલા એક સમિતિ રચાય છે. ગુજરાતમાં મુંબઈનો પણ સમાવેશ કરવાની માગણી કરવામાં આવી છે. મુંબઈમાં ગુજરાતી બોલનારા લોકોની મોટી સંખ્યા છે અને ડાંગને મરાઠી ભાષી મહારાષ્ટ્રમાં સમાવવાની તરફેણ કરવામાં આવતી હતી. આંદોલનના અંતે ગુજરાતને મુંબઈ ન મળ્યું અને ડાંગ મળ્યું, એટલે અહીંથી જ આખી કહાની શરૂ થાય છે. ગુજરાતના સ્થાપના દિને આ વિશેષ કાર્યક્રમમાં આ અલગ અલગ પ્રદેશો કઈ રીતે એક થયા અને હાલનું ગુજરાત કઈ રીતે બન્યું તેની વાત કરીશું. ગુજરાતનો ઇતિહાસ બહુ જૂનો છે અને એક સમયે ગુજરાત માળવા એટલે કે હાલના ઇન્દોર સુધી તથા બીજી તરફ હાલના મુંબઈ એટલે કે મહારાષ્ટ્ર સુધી વિકસેલું હતું. હાલનું ગુજરાત એ વખતે અવંતી પ્રદેશ કહેવાતો હતો અને આ જ અવંતી પ્રદેશ અને તેનો ભવ્ય ઇતિહાસ પણ છે. અવંતી પ્રદેશ પર શક વંશના રાજાઓનું રાજ હતું.
રાજા વિક્રમાદિત્યએ શક રાજાઓને હરાવી અવંતીને મુક્ત કર્યો. ગુજરાતમાં લાંબા સમય સુધી હિન્દુ રાજાઓનું શાસન રહ્યું. સોલંકી યુગમાં ગુજરાતનો ખૂબ વિસ્તાર થયો. હાલના મધ્યપ્રદેશ સુધી આખો આ વિસ્તાર હતો. ગુજરાતમાં પછી મુસ્લિમોનું શાસન આવ્યું અને મુસ્લિમોએ રાજ કર્યું. મુસ્લિમ સુલતાનોના સમયમાં મુંબઈ સુધી ગુજરાતનો કબજો હતો. એટલે આ કહાની ધીરે ધીરે આગળ વધે છે. જો કે એ વખતે રાજાઓ બદલાય તેમ રાજ્યની સરહદો પણ બદલાતી હતી અને એવી જ રીતે આખી આ ઘટના સામે આવતી હતી. રાજાઓ બદલાય તેમ રાજ્યની સરહદો બદલાતી, તેથી ચોક્કસ ભૌગોલિક આકાર ન હતો. અંગ્રેજોનું દેશમાં શાસન સ્થપાયું એ પછી દેશમાં અલગ અલગ પ્રાંત બન્યા અને ભૌગોલિક સીમાઓ નક્કી થઈ. અત્યારનું ગુજરાત આઝાદી પછી બનેલા બોમ્બે સ્ટેટમાંથી બન્યું છે અને બોમ્બે સ્ટેટ અંગ્રેજોના શાસન વખતની બોમ્બે પ્રેસિડેન્સીમાંથી બન્યું અને અંગ્રેજોના શાસન સમયે બોમ્બે પ્રેસિડેન્સી એટલે કે મુંબઈનો પ્રદેશ ઉત્તર વિભાગના જિલ્લાઓ તથા સ્થાનિક રાજ્યોની એજન્સીઓમાં વહેંચાયેલો હતો. એજન્સીઓમાં નાના નાના રજવાડાનો સમાવેશ થતો હતો. એ વખતની સ્થિતિ પર પણ એક નજર કરીએ જેથી આપને એનો વધારે ખ્યાલ આવે, કારણ કે આપણો ઇતિહાસ એ ભવ્ય છે. ગુજરાતના કેટલાક વિસ્તારો સીધા અંગ્રેજોના તાબા હેઠળ હતા. અમદાવાદ, ખેડા, પંચમહાલ, સુરત અને ભરૂચ અંગ્રેજોના તાબા હેઠળ આવતા. અંગ્રેજ અધિકારીઓ જ અહીં રાજ કરતા હતા. આ જિલ્લાના વિસ્તારો સારો વિકાસ પણ થયો અને ધીરે ધીરે આ ગાથા આગળ વધી. બાકીના વિસ્તારો રાજકોટ અને વડોદરા એમ બે વિભાગમાં સાત અલગ અલગ એજન્સીઓમાં વહેંચાયેલા હતા. રાજકોટ વિભાગમાં શરૂઆતમાં ગોહિલવાડ, હાલાર, જાલાર અને સોરઠ પ્રાંત તથા કચ્છનો સમાવેશ કરાયો હતો. અમરેલી અને ઓખા મંડળ મરાઠાઓના તાબા હેઠળ હતા, એટલે કે ગાયકવાડની સત્તા ધરાવતા. તેમનો સમાવેશ પણ રાજકોટ વિભાગમાં કરી દેવાયો. એ પછીથી આ રાજ્યોનું Western India State Agency, Eastern Kathiawad Agency અને વેસ્ટર્ન કાઠિયાવાડ એજન્સી એમ ત્રણ એજન્સીમાં સમાવેશ કરી દેવાયો હતો. વેસ્ટર્ન ઇન્ડિયા સ્ટેટ એજન્સીમાં જૂનાગઢ, નવાનગર, ભાવનગર, પોરબંદર, ધાંગધ્રા, મોરબી, ગોંડલ, જાફરાબાદ, વાંકાનેર, પાલીતાણા, ધ્રોળ, લીંબડી, વઢવાણ રાજકોટના રજવાડા સંસ્થાને સમાવ્યા. કચ્છ પણ ત્યાં સુધીમાં કાઠિયાવાડ સાથે જોડાઈ ગયું, એટલે તેનો સમાવેશ પણ વેસ્ટર્ન ઇન્ડિયા સ્ટેટ્સ એજન્સીમાં કરાયો.
આ તમામ મોટા રાજ્યો હતા, જ્યારે બાકીના નાના નાના રાજ્યો માટે ઈસ્ટર્ન કાઠિયાવાડ એજન્સી અને વેસ્ટર્ન કાઠિયાવાડ એજન્સી રચવામાં આવી હતી. જેમ જેમ આખી આ ઘટનાએ આકાર લીધો તેમ તેમ આ તમામ અહીં તેમાં સમાવેશ કરવામાં આવ્યો. પણ આખરે સંઘર્ષની આ ગાથા કેવી રીતે આગળ વધી, કેવી રીતે આપણું ગુજરાત સ્થપાયું, તેના વિશે પણ કરીશું વાત એક નાનકડા બ્રેક બાદ. વડોદરાના તાબા હેઠળના કડી અને નવસારીનો પણ સમાવેશ કરાયો હતો. મહીકાંઠા એજન્સીમાં રાજ્યોના કદ પ્રમાણે સાત વર્ગમાં વહેંચાયેલા એકસો અઢાર રજવાડા હતા. રેવાકાંઠા એજન્સીમાં રાજપીપળા, છોટાઉદેપુર, દેવગઢબારિયા, લુણાવાડા, વાડાસિનોર, સૂંથ વગેરે એકસઠ સંસ્થાન હતા. પાલનપુર એજન્સીમાં પાલનપુર, રાધનપુર વગેરે અગિયાર રજવાડા હતા. અંગ્રેજોએ પછીથી વહીવટી સરળતા ખાતર નવી એજન્સીઓ બનાવી અને જૂની એજન્સીઓની પુનર્રચના પણ કરી અને વડોદરાને સીધું ગવર્નર જનરલની દેખરેખ હેઠળ મુકાયું. આ રીતે વડોદરા પણ સીધું અંગ્રેજોના તાબા હેઠળ આવ્યું. વડોદરામાં ગાયકવાડનું શાસન હતું, પણ તેમણે અંગ્રેજોના આદેશ પ્રમાણે શાસન ચલાવવું પડતું. તેના કારણે વડોદરાના તાબા હેઠળના વિસ્તારોમાં વિકાસની પ્રક્રિયા ઝડપી બની. પાલનપુર, રાધનપુર, ઈડર, વિજયનગર વગેરે રજવાડાને વેસ્ટર્ન ઇન્ડિયા સ્ટેટ્સ એજન્સીમાં સમાવાયા. આ રજવાડા સિવાયના નાના રજવાડાની સાબરકાંઠા એજન્સી અને બનાસકાંઠા એજન્સીની રચના પણ કરાઈ અને તેમનો સમાવેશ પણ વેસ્ટર્ન ઇન્ડિયા સ્ટેટ એજન્સીમાં કરાયો. મહીકાંઠા એજન્સી અને રેવાકાંઠા એજન્સીની અલગ ગુજરાત સ્ટેટ એજન્સી બનાવાઈ અને ગુજરાત સ્ટેટ એજન્સીમાં ખંભાત, રાજપીપળા, છોટાઉદેપુર, દેવગઢ બારિયા, લુણાવાડા, વાડાસિનોર, સૂંથ, સંખેડા, મેવાસ, વાંસદા, ધરમપુર, સચિન, ડાંગ વગેરે રજવાડાનો સમાવેશ કરાયો. કચ્છ અને નારુકોટનો વહીવટ અલગ કરાયો. અંગ્રેજોના શાસનમાં દરેક એજન્સીની દેખરેખ પોલિટિકલ એજન્ટ રાખતો. ખંભાત રજવાડાના પોલિટિકલ એજન્ટ તરીકે ખેડાના કલેક્ટર અને ધરમપુર, વાંસદા તથા સચિનના પોલિટિકલ એજન્ટ તરીકે સુરતના કલેક્ટર ફરજ બજાવતા. આ સ્થિતિ અંગ્રેજો વખતની છે. ઇતિહાસ જાણકારો આ વાતો જાણે છે, પણ સામાન્ય પ્રજાને તેની ખબર નથી. આ ઇતિહાસ ગુજરાતમાં અંગ્રેજોના સમયમાં કેટલા મહત્વના રજવાડા હતા એ સમજવામાં મદદરૂપ છે. અંગ્રેજો ઓગણીસો સુડતાલીસમાં ભારતમાંથી વિદાય થયા અને દેશ આઝાદ થયો એ વખતે શું સ્થિતિ હતી અને એમાંથી સમયાંતરે હાલનું ગુજરાત કઈ રીતે અસ્તિત્વમાં આવ્યું તે પણ સમજવું જરૂરી છે, કારણ કે આપણો ઇતિહાસ ખૂબ ગૌરવપૂર્ણ છે. અત્યારે ગુજરાતમાં તેત્રીસ જિલ્લા સમાવેશ થાય છે.
ગુજરાતમાં પહેલાથી આટલા જિલ્લા ન હતા. દેશ આઝાદ થયો એ વખતે ગુજરાત બોમ્બે સ્ટેટમાં ગયું. બોમ્બે સ્ટેટમાં એ વખતે ગુજરાતમાંથી કુલ પાંચ જિલ્લા અસ્તિત્વમાં આવ્યા અને આ જિલ્લામાં અમદાવાદ, ભરૂચ, ખેડા, પંચમહાલ અને સુરત સામેલ છે. સૌરાષ્ટ્ર એ વખતે અલગ રાજ્ય હતું. કાઠિયાવાડ તરીકે પણ તે ઓળખાવા લાગ્યું. સૌરાષ્ટ્રમાં પણ એ વખતે ગોહિલવાડ, હાલાર, સોરઠ, મધ્ય સૌરાષ્ટ્ર, ઝાલાવાડ એમ પાંચ જિલ્લાઓ હતા. એ વખતે કચ્છ પણ અલગ રાજ્ય હતું, તેથી કચ્છ પણ અલગ જિલ્લો હતો. કચ્છ એ વખતે કેન્દ્ર સરકારના સીધા તાબા હેઠળ હતું. ગુજરાતી ભાષીઓ માટે અલગ રાજ્યની માગણી આઝાદી પછી તરત શરૂ થઈ ગયેલી. આઝાદી બાદ દેશમાં વિવિધ પ્રાંતની રચના શેના આધારે કરવી એ અંગે ચર્ચા શરૂ થઈ ગઈ. આ ચર્ચામાં સૌથી પ્રબળ મત ભાષાકીય આધારે રાજ્યોની રચના કરવાનો હતો. આ મુદ્દે ઉગ્ર મતભેદો હતા, તેથી નવા રાજ્યોની રચના માટે એક સર્વસંમત ફોર્મ્યુલા તૈયાર કરવા જસ્ટિસ દાર પંચની રચના કરવામાં આવી. ગવર્નર જનરલ ચક્રવર્તી રાજગોપાલાચારી દ્વારા સત્તર જૂન ઓગણીસો અડતાલીસના રોજ અલ્હાબાદ હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયમૂર્તિ જસ્ટિસ એસ કે દાર, જાણીતા વકીલ જે એલ લાલ, નિવૃત્ત સનદી અધિકારી પન્નાલાલની નિમણૂક આ પંચમાં કરવામાં આવી હતી. અને પછી શું થયું? ગુજરાત એ વખતે બોમ્બે સ્ટેટનો હિસ્સો હતો. ઓગણીસો સડત્રીસમાં બોમ્બે પ્રેસિડેન્સી અસ્તિત્વમાં આવી હતી. આઝાદી પછી સરકારે આ પ્રેસિડેન્સીને રાજ્ય બનાવ્યા. ગુજરાત બોમ્બે સ્ટેટનો જ હિસ્સો બન્યો. જસ્ટિસ દાર પંચે દસ ડિસેમ્બર ઓગણીસો અડતાલીસના રોજ ચાર મહિનાની મહેનત પછી પોતાનો અહેવાલ રજૂ કર્યો. આ અહેવાલમાં ભાષાકીય આધાર પર રાજ્ય કે પ્રાંતની રચના કરવી હિતાવહ ન હોવાનું જણાવવામાં આવ્યું. તેના કારણે વિસ્ફોટક સ્થિતિ પેદા થઈ ગઈ અને ઠેર ઠેર વિરોધ પ્રદર્શન શરૂ થયા. ગુજરાતમાં પણ તેના પડઘા પડ્યા. જસ્ટિસ દાર સમિતિના અહેવાલ પછી તરત જ ઓગણીસો અડતાલીસમાં ગુજરાતી ભાષી લોકોનું એક મહાગુજરાત સંમેલન મુંબઈમાં યોજાયું. આ સંમેલનમાં પહેલીવાર ગુજરાતીઓ માટેના અલગ રાજ્યની રચના માટે લડી લેવાનો નિર્ધાર વ્યક્ત થયો અને એક લડત શરૂ થઈ. આ લડતના પગલે કયા વિસ્તારો ગુજરાતી ભાષીઓના છે અને કયા મરાઠી ભાષીઓના છે તેનો સર્વે શરૂ થયો.
બોમ્બે સ્ટેટના મુખ્યમંત્રી બીજી ખેર અને ગૃહમંત્રી મોરારજી દેસાઈએ મે ઓગણીસો ઓગણપચાસમાં ડાંગની મુલાકાત લીધી. બીજી ખેરે કહ્યું કે ડાંગના આદિવાસીઓ મરાઠી ભાષા બોલે છે, તેથી તેમને ગુજરાતી ન ગણી શકાય. ખેરના વલણના કારણે ગુજરાતી ભાષી લોકો ભડક્યા. ગુજરાતની અસ્મિતા માટે લડતા નેતા તરીકે ઉભરેલા ઇન્દુલાલ યાજ્ઞિક અને અન્ય લોકોએ આ દાવાને ચકાસવા માટે ડાંગની મુલાકાત લીધી. ગુજરાતી સભાએ ચકાસણી માટે સમિતિ રચી અને તેમાં ખેરની વાત ખોટી હોવાનું બહાર આવતા ગુજરાતીઓમાં રોષ વ્યાપી ગયો. ઇન્દુલાલ યાજ્ઞિકની સમિતિએ અહેવાલ આપ્યો અને આ અહેવાલના તારણો અમે તમને જણાવીશું કે આપણું ગુજરાત કેવી રીતે અસ્તિત્વમાં આવ્યું. ડાંગી બોલી ભલે મરાઠીને મળતી આવે, ડાંગની પ્રજા પોતાને ગુજરાતી જ ગણે, ડાંગની પ્રજા ગુજરાતમાં જ રહેવા માગે, ડાંગની પ્રજાને મરાઠી ભાષીમાં ખપાવી ન શકાય. આ ઇન્દુલાલ યાજ્ઞિકના શબ્દો હતા. ઇન્દુલાલ યાજ્ઞિક સહિતના નેતા ડાંગને ગુજરાતી ભાષી ગણવાની તરફેણમાં હતા. તેમના આગ્રહથી ગાંધીવાદી ચળવળકાર ઘેલુભાઈ નાયક તથા છોટુભાઈ નાયક મેદાનમાં આવ્યા. આ રીતે દક્ષિણ ગુજરાતના ડાંગ વિસ્તારમાં સમાજ સેવાના ભેખ લેનારા ઘેલુભાઈ નાયક અને છોટુભાઈ નાયકની આગેવાની હેઠળ ડાંગ સ્વરાજ ચળવળ શરૂ થઈ. આ માગણી વચ્ચે ગુજરાત મુંબઈ સ્ટેટનો હિસ્સો હતું ત્યારે જ, એટલે કે ઓગણીસો એકાવનમાં હાલના ગુજરાત વિસ્તારમાંથી નવા છ જિલ્લા ઉમેરવામાં આવ્યા. તેના કારણે મુંબઈ સ્ટેટના હાલના ગુજરાતમાંથી કુલ અગિયાર જિલ્લા થયા. આ નવા છ જિલ્લામાં અમરેલી, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, વડોદરા અને ડાંગનો સમાવેશ થતો હતો. આ છ નવા જિલ્લાની રચના સાથે મુંબઈ સ્ટેટમાં હાલના ગુજરાતના અગિયાર જિલ્લા થયા. ગુજરાતી પોતાના માટે અલગ રાજ્યની માગણી કરી રહ્યા હતા. ત્યાં ઓગણીસો બાવનમાં મદ્રાસ પ્રાંતમાંથી અલગ આંધ્રપ્રદેશની રચના કરવાની માંગ ઉઠી અને આખું એક ઉગ્ર આંદોલન શરૂ થયું. આ આંદોલનના નેતા પોટ્ટી શ્રીરામુલુ આમરણાંત ઉપવાસ પર ઉતરી ગયા. સોળ ડિસેમ્બર ઓગણીસો બાવનના રોજ પોટ્ટી શ્રીરામુલુનું અવસાન થતાં લોકો ભડક્યા અને રસ્તા પર ઉતરી આવીને તોડફોડ શરૂ કરી. લોકોને શાંત પાડવા તેલુગુ ભાષી લોકો માટે અલગ આંધ્રપ્રદેશની માગણી સ્વીકારવી પડી અને ઓગણીસો ત્રેપનમાં આંધ્રપ્રદેશને મદ્રાસમાંથી અલગ રાજ્યનો દરજ્જો આપવામાં આવ્યો. આ રીતે ભારતમાં ભાષાકીય આધાર પર રાજ્યોની રચનાનો તખતો ઘડાયો. મદ્રાસમાંથી અલગ આંધ્રની રચના થઈ એટલે બીજા પ્રદેશોમાં પણ ભાષાકીય આધારે રાજ્યોની માગણી શરૂ થઈ.
મુંબઈ રાજ્ય મરાઠી અને ગુજરાતી બોલનારા લોકોનું દ્વિભાષી રાજ્ય હતું. મરાઠી ભાષીઓએ પોતાના માટે અલગ રાજ્યની માંગ સાથે સંયુક્ત મહારાષ્ટ્ર ચળવળ શરૂ કરી. તેના કારણે અલગ ગુજરાત રાજ્યની માગણી અંગે ચર્ચા ચાલવા લાગી. નહેરુએ આ માગણી અંગે વિચારવાનું આશ્વાસન આપેલું, તેથી સત્તાવાર રીતે આંદોલન શરૂ થયું. પણ ડિસેમ્બર ઓગણીસો ત્રેપનમાં નહેરુએ જે રીતે પુનર્રચના માટેની સ્ટેટ રીઓર્ગેનાઇઝેશન કમિશન એસઆરસીની રચના કરતા ગુજરાતીઓને આશા બંધાઈ કે ગુજરાતીઓને નવું રાજ્ય મળશે અને આ જ રીતે આપણી ચળવળ આગળ વધી. સમિતિ જસ્ટિસ ફઝલ અલીના વડપણ હેઠળ રચવામાં આવી. ઓગણીસો પંચાવનમાં રાજ્યોની પુનર્રચના માટેનો અહેવાલ રજૂ કરાયો. ભાષા મુજબ રાજ્યો રચવાનું ધ્યાનમાં લેવાયું અને નવા રાજ્યો રચવાની ભલામણ કરવામાં આવી. મુંબઈ રાજ્યને દ્વિભાષી જ રાખવાનું તેમાં સૂચન કરવામાં આવ્યું. મુંબઈ સ્ટેટમાં સૌરાષ્ટ્ર રાજ્ય, કચ્છ રાજ્ય અને મધ્યપ્રદેશના નાગપુર વિભાગના મરાઠી ભાષી વિસ્તારો તેમજ હૈદરાબાદના મરાઠાવાડને ઉમેરવાનું સૂચન કરાયું. જસ્ટિસ ફઝલ અલી સમિતિના અહેવાલમાં ગુજરાતીઓને સ્પષ્ટ અન્યાય કરાયો હતો. દેશમાં બીજે ભાષાકીય આધાર પર રાજ્યો રચવાની ભલામણ કરાઈ, પણ મુંબઈને દ્વિભાષી રાજ્ય તરીકે રાખવા ભલામણ કરાઈ, તેથી મરાઠી ભાષીઓને પણ અન્યાય થયો હોવાનું લાગતું હતું. આ સમિતિની ભલામણ અનુસાર મુંબઈ રાજ્યના સૌથી દક્ષિણ વિસ્તારો મૈસૂર રાજ્યમાં ઉમેરવામાં આવ્યા. તેના કારણે મુંબઈ સ્ટેટના ગુજરાતી ભાષા બોલતા લોકો ઉત્તરમાં અને મરાઠી ભાષા લોકો બોલતા લોકો દક્ષિણમાં ગયા. આ નિર્ણયના કારણે ગુજરાતીઓ અને મરાઠી ભાષી બંને ભડક્યા, કેમ કે બંનેને ભાષાના આધારે અલગ રાજ્ય નહોતા મળ્યા. બંને અલગ ભાષાવાર રાજ્યોની જલદ માગણી કરી. બંને તેમના રાજ્યના આર્થિક રીતે સક્ષમ અને પંચરંગી એવા મુંબઈનો સમાવેશ પોતાના રાજ્યમાં કરવો હતો. નહેરુ સ્થિતિની ગંભીરતા તરત જ સમજ્યા અને તેમણે સ્થિતિ સ્ફોટક ન બને એટલે મહારાષ્ટ્ર, ગુજરાત અને કેન્દ્રશાસિત પ્રદેશ મુંબઈ એમ ત્રણ રાજ્યોની રચના કરવાનું સૂચન કર્યું. આ સૂચન કોઈને માન્ય ન હતું, કારણ કે ગુજરાતનો આ ઇતિહાસ જાણવો જરૂરી છે. દેશના એકસો એંસી સાંસદોએ મુંબઈ રાજ્યના ભાગલાનો સીધે સીધો વિરોધ કર્યો. મુંબઈ અને અન્ય જિલ્લાઓમાં આંદોલનો થયા. અલગ મરાઠી રાજ્ય માટેની માગણી સાથે ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થયા અને સંયુક્ત મહારાષ્ટ્ર આંદોલન શરૂ થયું.
બીજી તરફ ગુજરાતીઓ કેન્દ્ર સરકાર પર મીટ માંડીને બેઠા હતા. નહેરુ કંઈક રસ્તો કરશે તેવી તેમને આશા હતી, પણ મોરારજી દેસાઈ જીદ પર આવી ગયા હતા. મુંબઈ સ્ટેટના મુખ્યમંત્રી મોરારજીએ એલાન કર્યું કે મુંબઈ સ્ટેટના ભાગલા મારી લાશ પરથી થશે અને હું જીવું છું ત્યાં જ લગી અલગ ગુજરાત રાજ્ય નહીં બને. મોરારજીએ મુંબઈમાં ફ્લોરા ફાઉન્ટેન પાસે આંદોલનકારીઓ પર ગોળીબાર કરાવ્યો અને તેમાં એકસો પાંચ લોકો મોતને ભેટ્યા, છતાં તેમણે જીદ છોડી ન હતી. મોરારજી દેસાઈની જીત સામે જવાહરલાલ નહેરુ ન ટકી શક્યા અને તેમણે જસ્ટિસ ફઝલ અલી કમિટીની ભલામણનો અમલ કરવાની જાહેરાત કરી અને આ જ રીતે આખી આ ચળવળ આગળ વધી. સાત ઓગસ્ટ ઓગણીસો છપ્પનમાં દ્વિભાષી મુંબઈ રાજ્યની રચનાની જાહેરાત કરવામાં આવે છે. કચ્છ અને કાઠિયાવાડને મુંબઈ સ્ટેટમાં ભેળવી દેવાય છે. ગુજરાતમાં આક્રોશ અહીં ફાટી નીકળે છે. અલગ ગુજરાતની રત્નાવાટીની લડત પણ પૂરજોશમાં શરૂ થાય છે. લડત મહાગુજરાત આંદોલન તરીકે જાણીતી થઈ અને ઇન્દુલાલ યાજ્ઞિકે આ આંદોલનની સીધે સીધી આગેવાની લીધી. ગુજરાત માટે આઠ ઓગસ્ટ ઓગણીસો છપ્પનનો દિવસ ઐતિહાસિક બની ગયા છે. વહેલી સવારે જંગી જનમેદની ગુજરાત કોલેજ પાસે એકઠી થવા માંડે છે. આ મેદનીમાં વિદ્યાર્થીઓ વધારે હતા. ભદ્ર દરવાજા પાસે પણ લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. રાયપુર ચકલામાં પણ જંગી મેદની એકઠી થઈ. વાડીલાલ હોસ્પિટલના ઓટલા પર સભા થવા લાગી. ખાડિયાના આગેવાન બ્રહ્મકુમાર ભટ્ટે પહેલી સભા અહીંથી જ સંબોધી. મહાગુજરાત લેકે રહેંગે નો નારો અહીં આખો બુલંદ બન્યો. યુવાનોમાં જુસ્સો ફેલાઈ ગયો અને નારા સાથે યુવાનો રસ્તા પર રીતસરના નીકળી પડ્યા. ભદ્ર દરવાજા પાસે એકઠા થયેલા લોકોની કોંગ્રેસ હાઉસ તરફ એક કૂચ થાય છે. રાઇફલધારી પોલીસનો ખડકલો અહીં ખડકી દેવાય છે. વિદ્યાર્થીઓ ઓફિસ બહાર ઊભા રહીને સૂત્રોચ્ચાર કર્યા. એકાએક કોંગ્રેસ હાઉસમાંથી ગોળીબાર શરૂ થાય છે. પોલીસ અધિકારી મિરાન્ડાએ ગોળીબારનો હુકમ કર્યો. મહાગુજરાત આંદોલનના પહેલા જ દિવસે ચાર યુવાનો શહીદ થયા. નિઃશસ્ત્ર યુવાનો પર ગોળીબાર કરાયો અને ગુજરાતના ઇતિહાસમાં કલંકિત પ્રકરણ અહીં ઉમેરાઈ ગયું. મહાગુજરાત આંદોલનની શરૂઆત રક્તરંજિત રહી. ગુજરાતીઓએ હિંમત હાર્યા વિના લડત ચાલુ રાખી.
મહાગુજરાત ચળવળ એ અહિંસક હતી. સરકારે આ ચળવળને દબાવી લેવા પોલીસને છૂટો દોર આપ્યો હતો. આંદોલનમાં અનેક લોકો અહીં શહીદ થયા. અત્યારે જે આપ આ ગુજરાત જોઈ રહ્યા છો તેના પાછળની કહાની ખૂબ રોચક હતી. ગુજરાતીઓએ મક્કમતાથી લડવું પડ્યું અને અત્યાચારો પણ સહન કરવા પડ્યા. આ લોક ચળવળમાં ચોવીસ યુવાનો પોલીસની ગોળીનો શિકાર બનીને શહીદ થયા અને તેમની કુરબાનીના પ્રતાપે છેવટે પહેલી મે ઓગણીસો સાહીઠના રોજ ગુજરાત અસ્તિત્વમાં આવ્યું. ગુજરાતીઓને પોતાનું રાજ્ય મળે એ માટે ચોવીસ યુવાનોએ પોતાના પ્રાણના બલિદાન આપ્યા હતા. ગુજરાત તેની સ્થાપનાના પાસઠ વર્ષ પૂરા કરી ચૂક્યું છે, ત્યારે ગુજરાતની લડત માટે પોતાના જીવનનું બલિદાન આપનારા આ શહીદોને સાચા હૃદયથી અંજલિ આપવાની ફરજ બજાવવી જોઈએ, કારણ કે આપણા માટે જે શહીદ થયા તેમણે આ ગુજરાત તેમના થકી જ આપણે જોઈ રહ્યા છે અને એટલા જ માટે આપણું આ ગુજરાત એ તમામ શહીદોના આભારી છે, જેમણે આપણને એક લડત ચલાવીને આપણને આજે આ ગુજરાત જોવા માટે સક્ષમ બનાવ્યા. અને એટલે જ કહીએ છીએ કે આપણે આપણા ગુજરાત પર ગૌરવ કરવું જોઈએ.
જય જય ગરવી ગુજરાત,
જય જય ગરવી ગુજરાત,
દીપે અરુણો પ્રભાત,
જય જય ગરવી ગુજરાત,
દીપે અરુણો પ્રભાત, જય જય ગરવી ગુજરાત. વંદન
વંદન વંદન
ગુજરાત તને વંદન.
ધ્વજ પ્રકાશ છે જળળ કસુંબી,
પ્રેમ શૌર્ય અંકિત,
તું ભણવ ભણવ નિજ સંતતિ સૌને પ્રેમ ભક્તિની રીત, ઊંચી તુજ સુંદર જાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, દીપે અરુણો પ્રભાત, જય જય ગરવી ગુજરાત.